તાર નામ?
હું ફોલ દઉં? પપ્પા પપ્પા બોલાવીને પપ્પા જો અહીંયા પબજી રમે છે. માવા લવાર વાળા હાથે જો મોટો હંતાડે. vishu thakor નો દીવાનો. એ બે ખજૂરભાઈ ના ફેન છે.
કોના ફેન હે? જો પણ ગયા.
ગુડ મોર્નિંગ મિત્ર, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ તો નથી થયું પણ દી થોડોક આથમી ગયો છે. જો ગુડ ઇવનિંગ કહેવાય. અને જો આ અમારા ધાબા પર અહીંયા છે ને નીચે કાતરા ખાય છે. જો બાકી ગયા છે ને તે કાતરા ખાવા આવ્યા છે.
કાતરા હે પણ મત
એ કાતરા અહીંયા કેવી રીતે છોટા ખબર? કેમ કે અહીંયા મધ પેડ્યું, અહીંયા મધ બેઠો ને જો અહીંયા દેખાય તમને, ઝૂમ થોડું કરું, જો આ રહ્યું. તો અહીંયા કાતરા છે ને કોઈ અડતું નથી ને એટલે અહીંયા એડા મોટા એટલા બધા કાતરા છે.
ઉડશે.
અને આ ભાઈ બંને અમને બીક જ નથી લાગતી ને
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એટલે આટલી બૂચ માર લે જો. એ તું આમ સેટી જાય ને તને કરશે વી એમ બા. કાતરા એક નંબર મીઠા, મજા જાય રાખે. લાચા હજી હજી આના હાથમાં છે જો.
એક નંબર હો આમ.
એક નંબર મીઠા કાતરા છે જો. શું ફરતી બોલતા અહીંયા બાબાજી બોલતા ફરતી?
હું શું
હું બોલ દઉં
એનું શું કહેવાય?
એને શું કહેવાય?
શેરડી.
શું કહેવાય?
જોયો શેરડી, જોયો જાહેરનો હાઠો હે.
શેરડી કહેવાય? શેરડી છે, જાહેરનો હાઠો હે હવે.
बैगन।
મિત્રો શેરડી હે ને આપણે ખીર ઉપર ખાય, પણ આ ભાઈબંધને હે શરમ.
हमारे यहाँ ऐसा ही होता है।
અત્યારે ખાય સમજો હે ને.
એટલે હું ના ખાતો, હું ના ખાતો પણ જા મારી ભત્રીજીને ખોલી દઉં.
હા, નામ ખાલી એનું છે, બાકી ખાય તો આ જ છે, એમ તો ખોટી. તાર નામ શું? માઈ. ઓયો માઈ.
હરખી રીતે બોલ. માઈ નહીં, માહી.
શું નામ? માહી.
જો અમારા ઘરની પાછળ એક્ઝેક્ટ અમારા ઘરની આ ઘર અને એની પાછળ જો આ મોટું ગ્રાઉન્ડ છે. અને જો અહીંયા મારા ભાઈબંધ વીરમો બેઠો છે. જો આ ઝૂમ કરું તમને, જો આ રહ્યા વીરમો, એને ખબર નથી પણ મેં વિડીયો ઉતારી લીધો છે. અને આ જો આ છોકરા ગેમ રમે, જો મિત્રો ગેમ તો નથી રમતા પણ દડે બેટ રમે છે. અને આ જો અમારા રામાપીરનું મંદિર છે. લોકેશન અહીંનું એક નંબર આવે. અને આ ટાવર છે, ટાવરનો થાંભલો છે. એ ટાવરનો થાંભલો રહ્યો ને એ શેનો ખબર? એરટેલનો છે, એરટેલ.
क्या बात कर रहे हैं?
ચોટી કોને બનાવી દીધી ટકા? આ બે શિંગડા ચોટી કોને બનાવી દીધી?
છોડ નાખું, છોડ નાખું બે.
હે, એ ચોટી કોને બનાવી દીધી ટકા? તાર મમ્મી હે? તો મિત્રો આ આમાં જો તો પપ્પા પપ્પા બોલાવીને પપ્પા જો અહીંયા પબજી રમે છે અને આ બોલાવે. એ હું કેસ? હે પપ્પા પપ્પા બોલાવતો. અને જો મિત્રો અહીંયા તમને ફૂલ દેખાડો છો તો કેવું મસ્ત મજાનું દેખાય ને મિત્રો. Reels શૂટ કરવાની હતી એટલે હાલે જાય વાડીએ. અને જો કપડા બાપડા ચેન્જિંગ થઈ ગયા રીલ્સ માટે, તો હાલો Reels શૂટ કરવા જાય. અને ઓલો ભાઈબંધ ક્યાં આવી ગયો મિત્રો? જો આને સ્પેશિયલ કેમેરા માટે લીધો. એ જો ઓલો માવા લવાર વાળો હાથ જો મોટો હંતાડે એ જ તે મિત્રો. ના વાળતા જો vishu thakor છે, આમ જો આમ જો
મસ્ત જોક મારા.
એ હે તો એ હે vishu thakor નો દીવાનો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જો અમારો એક બીજો મેમ્બર આયલો આવે છે Reels શૂટ કરવા. આમ જો એ આમ જો કેટલો થોડો એ હે એ હે એ હે ઓહો, ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લેવાનો હે આર્યા ભાઈ.
કેટલો થોડે આમ જો, ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લેવાનો.
ભાઈબંધ જોતા જી અત્યારે જ ઉઠા, આમ જો મોટું ધોવે
जलवा है हमारा यहाँ।
પાછો વહી ગયો થોડા દોડ.
મિત્રો આમ જો, આમ બહાર આવતા ને ત્યાં આમ જો, હા, અને આ બે આમ જો, આ ઓલાની ટેટો મરી ગયો છે ને તે દાટે છે. આમ જો આયા કણ, આયા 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 ડટાય.
જાતા હતા ખજૂરભાઈ નો ભાઈ,
આમ જો આ ખજૂરભાઈના વિડીયો જોઈને આમ જો પ્રેરિત થયા.
ખજૂરભાઈ નો ફેન હે એ બે, એ બે ખજૂરભાઈ ના ફેન હે.
કોના ફેન હે? ખજૂરભાઈ ને? ખજૂરભાઈના ફેન હો કે નહીં? બોલ તો ખરો. જોશ ને ખજૂરભાઈ વિડીયા.
એ ઓલો બદમાશ વાળો ઈ જ તે, એમ તો બદમાશ નથી, એમ તો એનામાં હે ઓલું.
એ આ જો આ બદમાશ, એમ સીધો છોકરો છે.
Reels શૂટ કરવા જતો મિત્રો, હું લીમડામાંથી જતો અને ઓલો એક નીચે આમ જો, અને એક ઓલો અહીંયા બેઠો. અને જો Reels શૂટ કરી છે અમે. એક શોટ શૂટ થઈ ગયો મિત્રો, બીજો શૂટ કરવા આમ જો તો આને માથે ચડે લીમડા માથે આમ જો.
પણ કઈ ચાલે એવું નથી.
તે અહીંયાથી તું ચડી કીશ હે. અને જો આજ હારે આ દાતરું હતા લઈ લીધું Reels શૂટ કરવા. અને આ જો તો કઈ રીતે ચડે હું જોઉં. હું હને આ બાજુથી ઓડી માથે ચડવી, હું અહીંથી ચડીને આવ્યો અને આ કઈ રીતે ચડે હું જોઉં. એ જો લગા કે હૈસિયા ભાઈ, હા એ ચડી જશે.
તારો વાત લપટે
આ એમ તો આને કઈ ઓલો ન માનવો જેમ તેમ. એ જોજો પડતો નહીં લા.
આવી ગયો ને.
આવી ગયો આવી ગયો.
હું તો નીચે ઉતરી ગયો. આમ જો ઓલો ભાઈ બંધ ક્યાંથી ઉતરે, આમ જો દેખાય છે ગમી હતી ને.
હું ગમે ત્યાંથી નીકળી જાય.
જો અહીંયાથી તે આમ ને આમ કરતો કરતો અહીંયા ઓયડી છે ને, ઓયડી ઉપર ઉતરવાનો હે. મને મજા ન આવે ઓયડી ઉપર ઉતરે ને. આમ જો ઉતરી ગયો. હું તો અહીંયાથી ઉતરી ગયો આમ નામ.
જોજે હરકો ભાંગે નહીં.
હું તો અહીંયા હરકો ભાંગવાનો જ છે. જો હરકો નહીં રેવા દે. ઉતરી ગયો જો, પણ પડી ગયો ને. Reels શૂટ કરી નાખી અને હવે આમ જો અમે જાય છીએ બધા ઘરે. આ ભાઈ બંધ છે, આ ભાઈ હાકે છે. હવે ઘર બાજુ જાય છે. જો
2 hours later.
Morning મિત્ર, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. તમને શું લાગ્યું, અમે જીરું લેવા આવ્યા? ના ના, જીરું લેવા નહીં. જો મિત્રો ઘઉં વાટવા આવ્યા. જો એ પાછા રાતે જો
બાઈગન.
ઘઉં વાટવા આવ્યા મિત્ર, જીરું લેવા નથી આવ્યા. તમને એમ થયું રૂમો બોલ બાંધ્યો એટલે જીરું લેવા જાવ? ના ના, જીરું લેવા નહીં, ઘઉં વાટવા આવ્યો. આ બધા દાંતડા ગોતે.
આ મારું છે જ નહીં હવે.
મને એકાદી દાંતડું જો લાવો.
હા લુખા ઘડકો લે.
ભાઈબંધે વાઢવાનું સ્ટાર્ટ કરી દીધું. જો જગુ દાદા દોરી બાંધી નહીં, તમને દેખાડો. જો દોરી મેં આગલા ઓલામાં તને દેખાડી હતી, દોરી છે. જો અમારા જો તો બે ઠેણિયા ને ઘઉં વાટવા આવ્યા. જો તમે તો હુતા ને એકદમ આરામથી. બોલો તો એક જાગે છે. અને
अबे साले।
મિત્રો, ઘઉં વાટી લીધા છે. હાલો હવે હાલે જાય ઘરે. અને જો અમારું લહણ જોવું તો તમારે જો એક નંબર લહણ છે જો. અને એક દાંઠું લે. હવે મિત્રો થોડા પીવી હોય તો ઘઉં વટાઈ ગયા છે. હવે હાલે છે ઘરે જવા. આ ચાવી બંધ હતી, ચાલુ કરી. અને આજે અમારો ભાઈબંધ, એ ભાઈબંધનું મોઢું તો જો કેવું ભીરું છે. જો મોનાલી, હા જો ઓલું મોનાલિસા જેવું. અને મારું હતું જો તો હું એવો ઉડો ને આમ આમ જતો, અહીંયા જોયો તો અહીંયા એવી પકાઈ પડી.
મિત્રો, ઘરે જતા હતા ને તો ફોન આવ્યો કે જો અહીંયા કણ છે ને ડેડકો બંધ કરવાનો છે. જો અહીંયા કણ બોર્ડ છે ને, અહીંયાથી ડેડકો બંધ કરવાનો. તો જો આને કરી નાખ્યો છે. બાઇકમાં બે જ ગયા હતા ખાલી છે ને, જવાની જ વાર હતી. જાતા જતા કહીશ કે ડેડકો બંધ કરતા આવજો. તો હું ના ભાઈ બંધ ડેડકો બંધ કરવાની એક આવ્યો જો.
મિત્રો, આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરી નાખી. વ્લોગ તમે કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને નાની એવડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો.